દિવાળી બાદ આવેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. હાલ આપણે છે જામનગરના ધ્રુવાવ ગામે કે જ્યાં આપણી સાથે કેટલાક ખેડૂતો જોડાયા છે. ખેડૂતો પાસેથી જ જાણશું વારંવાર થતા કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલની શું સ્થિતિ?
ખેડૂતોને આ વખતે એક તો નવરાત્રી ઉપર વરસાદ થયો, પાછો સેકન્ડમાં દિવાળી ઉપર અત્યારે વરસાદ થયો, એટલે ખેડૂતોને મગફળીના વધારે વાવેતર હોવાથી અથવા કપાસ છે, સોયાબીન છે, એને નુકસાની એવી સારી દેખાડે છે. અત્યારે દેખાડે કે હજી વરસાદ 24 કલાક રહીએ તો મગફળી ઉગી જવાની શક્યતા છે, ફૂગીના રોગ આવી જાય અને મગફળીનો જે ગાયું ભેંસોને જે ખવડાવવાનો એ ચરો તો 100% ફેલ જ છે. મગફળી કાળી પડી જવાની અથવા ઉગવાની પણ શક્યતા પૂરેપૂરી, એટલે મગફળીના ઉત્પાદનમાં ઘણો ફરક આવશે અને ખેડૂતોને નુકસાની સારી એવી છે. મારું એક સરકારને દરખાસ્ત કરવામાં આવે કે અત્યારે જેવી નવી ટેકનોલોજીને જે કપાસ ઉતારવાની મશીનરી આવે, મગફળી ભેગી કરવાની આવે મશીનરી, કે ઓછામાં ઓછું 100 વીઘાનું ઉત્પાદન તમારે હોય તો એક દિવસમાં એવી મશીનરી આવે કે આખી તમને કમ્પ્લીટ કરી દઈએ, એવી આપણે ઇન્ડિયામાં વસાવવાની જરૂર છે. આપણે ખાસમાં ખાસ એક તો આપણા મોદી સાહેબનું એવું છે કે આત્મનિર્ભર બનો, તો આપણા ઇન્ડિયામાં એવી મશીનરી બનાવો, તમે પ્લેને બનાવો અને મશીનોય બનાવો કે ખેડૂતને, આપણો એક તો ખેતી પ્રધાન દેશ છે એટલે ખેડૂત ઉપર જ બધું ચાલે, એટલે ખેડૂતોને આ પૂરેપૂરી સહાયની તો જરૂર રહેશે, છતાંય આવી ટેકનોલોજીને મશીનરીની ખાસ જરૂર રહેશે આપણા ઇન્ડિયાની.
વારંવાર થતા કમોસમી વરસાદના કારણે ખેડૂતોની શું સ્થિતિ થઈ છે અને ખેત પાકોને કેટલું નુકસાન થયું છે એક અંદાજ મુજબ?
અંદાજે jamnagar જિલ્લાના ધુમાવ ગામના ખેડૂત અને આજુબાજુના તાલુકાના જિલ્લાના દરેક ખેડૂત ખાતેદારોને આ કમોસમી વરસાદને પહેલે નોરતામાં થયો તો પાછો દિવાળી પછી થયો વરસાદ. આ વરસાદ ભયંકર નુકસાન કરી ગયો છે, જેના કારણે ખેડૂતોનો પાક જેવા કે મગફળી, કપાસ, સોયાબીન, શાકભાજી એને સંપૂર્ણપણે કંઈ તો નુકસાન થવાની શક્યતા છે. અને મગફળીમાં તો થઈ જ ગયું છે વધારે નુકસાન, કે હવે ઉગવાના ચાન્સ છે મગફળી જો હવે વરસાદ વધારે પડે તો. એટલા માટે ખેડૂતોની હાલત બહુ કફોડી છે અને એને આત્મનિર્ભર બનાવવા માટે ખેડૂતને સરકાર દ્વારા ખેડૂતને જે સરકાર તરફથી સહાય મળે, વળતર મળે એ આપવું જોઈએ તાત્કાલિક સર્વે કરાવી. અને jamnagar જિલ્લાના દરેક ગામના ખેડૂતો આ રીતે પરેશાન છે અને નુકસાની પામેલ છે.
જે વારંવાર નુકસાન થાય છે કમોસમી વરસાદના કારણે, એને લઈને ખેડૂતો શું ઈચ્છી રહ્યા છે? અંદાજિત કેટલું નુકસાન હશે?
સાહેબ, આપને જામનગર તાલુકાના ધુવાવ ગામથી એક ખાતેદાર ખેડૂત તરીકે મારી એક નમ્ર સરકારને વિનંતી છે કે આ વખતે આ કમોસમી ઉપરા ઉપર બે ત્રણ વરસાદ થયા, એમાં આ જે દિવાળીનો વરસાદ થયો એમાં વધારે પડતી મગફળીને અને કપાસને નુકસાન થયું છે, જેથી કરીને તાત્કાલિક એનું સર્વે કરાવી અને ખેડૂતોને જેટલી મદદ થાય એટલી મદદ કરે તો સારું છે. કારણ કે મગફળી તો ઉગી જશે, કપાસ એટલો નુકસાનીમાં ગયો છે અને ખાસ કરીને ઘાસ જે ઢોર માટે જે કાંઈ આની પાછળથી જે મળતો ફાયદો છે ખેડૂતોને એ પણ આ વરસાદના કારણે ફેલ થયો છે. જે કાંઈ મગફળીનો ભૂકો આ તે જે કાંઈ ખેડૂતને લાભ દેતો હોય છે એ તમામ પલળી જવાથી નુકસાન થયેલ છે, એટલે ખેડૂત અત્યારે પાયમાલ છે. તાત્કાલિક આનું સર્વે કરાવી અને આપણા કૃષિ મંત્રી હમણાં નવા નવા વૈરા છે, તો અમને એને વિનંતી કરીએ કે તાત્કાલિક તમે જામનગર તાલુકાનું સર્વે કરાવી અને જામનગર તાલુકાને જેટલી બને એટલી ઝડપથી સહાય મળે એવી અમારી સરકાર પાસે માંગણી છે.
સારા વરસાદ બાદ સૌરાષ્ટ્રમાં મોટા ભાગે મગફળી અને કપાસનું વાવેતર કરવામાં આવ્યું હતું અને ઉત્પાદન પણ સારું થાય તેવો એક અંદાજ હતો, પરંતુ વારંવાર થતા કમોસમી વરસાદના કારણે આ વખતે ખેડૂતોના મોઢામાં આવેલો કોરિયો છૂટવા ગયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ખેડૂતો હાલ કુદરત પાસેથી જે નુકસાન કમોસમી વરસાદના કારણે થયું છે તેની આસ સરકાર પાસે લગાવીને બેઠા છે કે સરકાર આ બાબતે ખેડૂતોને કોઈ મોટી સહાય પેકેજ જાહેર કરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.